નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એક થીસીસ ચોરના નામે ટીચર ડે કેવી રીતે મનાવી શકાય? ટીચર ડે સ્પેશિયલ ડૉક્ટર રાધાકૃષ્ણ એક જાતિવાદી, ધર્માંધ અને થીસીસ ચોર હતા. તેમના જન્મદિવસને ટીચર્સ ડે તરીકે ઉજવવો એ શિક્ષકોનું અપમાન છે. ટીચર્સ ડે સ્પેશિયલ આજે દેશના બીજા રાષ્ટ્રપતિ અને કથિત દર્શનશાસ્ત્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. દર વર્ષે તેમના જન્મદિવસને શિક્ષક દિવસ, ટીચર ડે તરીકે ઉજવવામાં આવે છે. પણ શું તમે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની હકીકત જાણો છો? શું તમને ખબર છે તેમણે તેમના જ એક વિદ્યાર્થીની થીસીસ ચોરીને પોતાના નામે પ્રકાશિત કરાવી દીધી હતી? ચાલો વિસ્તારથી તેના વિશે જાણીએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન સાથે જોડાયેલો આ એક એવો વિવાદ છે જે દર વર્ષે આ દેશના દલિત બહુજન સમાજને તેમની યાદમાં મનાવાતા શિક્ષક દિવસ પર પ્રહાર કરવાનો મોકો આપે છે. આ વિવાદ તેમના બીજા પુસ્તક ભારતીય દર્શનના બીજા નામે બીજા ભાગ સાથે જોડાયેલો છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે આ પુસ્તક તેમણે જદુનાથ સિંહા નામના પોતાના જ એક વિદ્યાર્થીની થીસીસની ચોરી કરીને પોતાના નામે પ્રસિદ્ધ કર્યું હતું. જદુનાથના પુસ્તક અને ડૉક્ટર રાધાકૃષ્ણના પુસ્તકના વિષય અને સામગ્રીમાં જરાય ફરક નથી. આજે અહીં તેના વિશે લખવાનું કારણ એટલું જ કે હજુ ગયા મહિને 24મી ઓક્ટોબરે જદુનાથ સિંહાનો જન્મદિવસ ગયો ત્યારે ફરી એક વખત પશ્ચિમ બંગાળમાં લોકોએ આ મુદ્દો ઉઠાવીને ચર્ચા છેડી હતી. આ વર્ષે આ વિવાદ સામે આવ્યાને 90 કરતાં વધુ વર્ષ થઈ ગયા છે, છતાં દર વર્ષે ડૉક્ટર રાધાકૃષ્ણના જન્મદિને તે ફરી ફરીને સપાટી પર આવ્યા કરે છે. 1990ના દાયકામાં કોલકાતામાંથી પ્રસિદ્ધ થતા માસિક મોડર્ન રિવ્યૂ મેગેઝિનમાં આ વિવાદ ત્યારે સામે આવ્યો હતો જ્યારે કલકત્તામાં યુનિવર્સિટી ઓફમાં જણાતા જદુનાથ સિંહા નામના એક વિદ્યાર્થીએ જાન્યુઆરી 1929ના રોજ એક લેખ લખીને પોતાના પ્રોફેસર ડૉક્ટર રાધાકૃષ્ણન પર પોતાની થીસીસની ચોરીનો સનસનીખેજ આરોપ લગાવેલો. તેણે લખ્યું હતું કે ડૉક્ટર રાધાકૃષ્ણનના પુસ્તક ભારત દર્શન 2માં તેની થીસીસનો ઉપયોગ કરાયો છે. એ પછી પોતાના દાવાના સમર્થનમાં તેણે મેગેઝિનના ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ એમ સળંગ ત્રણ અંકમાં વિવિધ તારણો રજૂ કરતા મામલો વધુ બીચક્યો હતો.
આ બાજુ રાધાકૃષ્ણને જદુનાથના દાવાઓ પર એ જ મેગેઝિનમાં જવાબી પત્ર લખતા કહ્યું હતું કે અકસ્માતે તેમના પુસ્તક અને જદુનાથની થીસીસનો વિષય એક જ હોવાથી બંનેની વિષય સામગ્રી મળતી આવે છે. અકળાયેલા જદુનાથે પોસ્ટ 1929માં રાધાકૃષ્ણન પર કેસ કરી દીધો હતો. જવાબમાં રાધાકૃષ્ણને જદુનાથ અને પત્રિકાના સંપાદક રામનાથ ચટ્ટોપાધ્યાય વિરુદ્ધ કેસ દાખલ કરી દીધો. અંતે કલકત્તા યુનિવર્સિટીમાં કુલપતિ રહેલા શ્યામાપ્રસાદ મુખર્જીએ કોર્ટ બહાર બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવેલું. જદુનાથ સિંહાનો જન્મ 24 ઓક્ટોબર 1892ના રોજ પશ્ચિમ બંગાળના કુરુમગ્રામમાં થયો હતો. દર્શનશાસ્ત્રમાં બીએ અને એમએની ડિગ્રી મેળવનાર તેઓ પ્રતિષ્ઠિત દર્શનશાસ્ત્રી અને લેખક પણ હતા. કલકત્તા યુનિવર્સિટીમાંથી સ્નાતકનો અભ્યાસ કરતી વખતે તેમને ફિલિપ સેમ્યુઅલ સ્મિથ અને ક્લિન્ટ મેમોરિયલ સન્માન પણ મળ્યા હતા. 1922માં તેમણે ઇન્ડિયન સાયકોલોજી ઓફ પરસેપ્શન નામની પોતાની થીસીસ પીએચડી માટે જમા કરાવી હતી, જેને શિષ્યવૃત્તિ આપવામાં આવેલી. તેમણે પોતાની બાકીની થીસીસ 1925 સુધીમાં જમા કરાવી હતી. જે પ્રોફેસરોએ તેમની થીસીસ જોઈ હતી તેમાં ડૉક્ટર રાધાકૃષ્ણન સિવાય અન્ય બે પ્રોફેસરો બી.એન. શીલ અને કૃષ્ણચંદ્ર ભટ્ટાચાર્ય પણ સામેલ હતા. આ થીસીસ માટે જદુનાથને યુનિવર્સિટીએ માઉન્ટ મેડલથી સન્માનિત કર્યા હતા. પરંતુ થીસીસ પાસ થવામાં 2 વર્ષ નીકળી ગયા હતા અને તેની પહેલાં પ્રોફેસર રાધાકૃષ્ણનનું પુસ્તક ભારતીય દર્શન પ્રકાશિત થઈ ગયું હતું. સમગ્ર મામલે ઓલ ઇન્ડિયા રેડિયો ન્યૂઝ સંપાદક અને સિનિયર પત્રકાર મહેન્દ્ર યાદવે થોડા વર્ષ પહેલાં 5મી સપ્ટેમ્બરે દાવો કર્યો હતો કે ડૉક્ટર રાધાકૃષ્ણને જદુનાથની થીસીસને જાણી જોઈને પાસ કરવામાં મોડું કરીને તેને પોતાના નામે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં છપાવી દીધી હતી. તેમના આખું પુસ્તક છપાઈને પ્રકાશિત થઈ ગયું એ પછી જ જદુનાથની થીસીસ પાસ કરવામાં આવી હતી, જેને લઈને જદુનાથે મોડર્ન રિવ્યૂના સંપાદકને પત્ર લખ્યો હતો, જે જાન્યુઆરી 1929માં તેમાં પ્રકાશિત થયેલો. આગળ જતાં બંને વ્યક્તિઓએ એકબીજા પર કેસ ઠોકેલો. રાધાકૃષ્ણન જાણીતી વ્યક્તિ હોય મામલો હાઈ પ્રોફાઇલ બની ગયો હતો, જેને ઉકેલવા સંપાદક શ્યામાપ્રસાદ મુખર્જી આગળ આવેલા. પત્રકાર મહેન્દ્ર યાદવના મતે તેમણે જદુનાથને કોર્ટ બહાર સમાધાન કરવા માટે એ જમાનામાં રૂપિયા 10,000 આપવાનું નક્કી કર્યું હતું. ગરીબ જદુનાથ માટે આ બહુ મોટી રકમ હોય, ના છૂટકે તેણે સમાધાન કરવું પડેલું. મહેન્દ્ર યાદવ સમગ્ર મામલે બીજા પણ કેટલાક તારણો કાઢે છે જે જદુનાથ સિંહાની તરફેણમાં જાય છે. તેમના મતે ડૉક્ટર રાધાકૃષ્ણનનું અંગ્રેજી, સંસ્કૃત બંને ખૂબ જ નબળા હતા. એવામાં તેમના દર્શનશાસ્ત્રના સિદ્ધાંત હોવાની વાત શંકા ઉપજાવે તેવી છે. તેઓ ક્યારેક પત્રિકાઓમાં છપાવવા માટે લેખો મોકલતા તેને તંત્રીઓ નબળી ભાષાના કારણે તુચ્છ માનીને છાપવાનું ટાળતા હતા. જ્યારે કેસની વાત આવી તો મોડર્ન રિવ્યૂને ડૉક્ટર રાધાકૃષ્ણને પત્ર લખ્યો હતો, જેમાં તેમણે પોતાની આ ખામીઓનો ઉલ્લેખ કરેલો. તેમનો એ પત્ર સાબિત કરે છે કે થીસીસની ચોરીનો કેસ કોર્ટમાં ગયો હતો. આ વિવાદના 5 વર્ષ પછી 1934માં જદુનાથને કલકત્તા યુનિવર્સિટીએ સન્માનિત કર્યા હતા. તેમના બે પુસ્તકો ઇન્ડિયન સાયકોલોજી પરસેપ્શન અને ઇન્ડિયન રિયલિઝમ બાદ લંડનમાં પ્રકાશિત થયા હતા. તેમણે પોતાના જીવનકાળ દરમિયાન 40થી વધુ પુસ્તકો લખેલા. આ સિવાય જુદા જુદા પ્રકાશકો દ્વારા તેમના લેખો મોટી સંખ્યામાં પ્રકાશિત કરવામાં આવ્યા હતા. મે 1933માં આખરે કેસનો નિવેડો આવેલો, પરંતુ સમાધાનની શરતોને ખુલાસો નહોતો કરવામાં આવ્યો અને વિવાદ દરમિયાન લગાવવામાં આવેલા આરોપો પરત ખેંચી લેવાયા હતા. પણ ત્યાં સુધીમાં સત્ય ઉઘાડું પડી ગયું હતું અને વાસ્તવમાં બધા જાણી ચૂક્યા હતા. હવે તમે જ વિચારો, જે માણસ પોતાના જ એક વિદ્યાર્થીની થીસીસ ચોરીની પોતાની વિદ્વાન સાબિત કરવા મથતો હોય તેના નામે શિક્ષક દિવસ ઉજવવો કેટલો યોગ્ય છે? હકીકતે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન એક જાતિવાદી ધર્માંધ થીસીસ ચોર હતા અને તેમને તે જ સ્વરૂપે યાદ કરવા જોઈએ. તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવો એ શિક્ષકોનું અપમાન છે. જો શિક્ષક દિવસ ઉજવવો જ હોય તો બહુજન મહાનાયક મહાત્મા જ્યોતિબા ફૂલે અને દેશની પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેના નામે ઉજવવો જોઈએ, કેમ કે તેઓ ખરા અર્થમાં શિક્ષક દિવસને લાયક વ્યક્તિત્વો છે. ડૉક્ટર રાધાકૃષ્ણની લાયકાત એટલી જ હતી કે તેઓ બ્રાહ્મણ જાતિના હતા, એટલે તેમણે કહ્યું કે મારો દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવો અને સવર્ણનું વર્ચસ્વ ધરાવતા આ દેશે તે સ્વીકારી લીધું. પણ હવે આ પ્રકારના ગતકડા બહુ લાંબો સમય નહીં ચાલે, કેમ કે આ દેશના દલિત બહુજનોને આ બધું સમજાવવા માંડ્યું છે.
એનું જ કારણ છે કે હવે દર વર્ષે 5મી સપ્ટેમ્બરના રોજ વધુને વધુ લોકો રાધાકૃષ્ણની થીસીસ ચોરીની ચર્ચા કરીને આખા દિવસની ઉજવણીનો વિરોધ કરી રહ્યા છે. સાથે જ ક્રાંતિસૂર્ય જ્યોતિબા ફૂલે અને માતા સાવિત્રીબાઈ ફૂલેના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે ઉજવવાની હિમાયત કરતા થયા છે. જો એવું થશે તો તે બહુજનોની બહુ મોટી જીત થશે. BOTAD Dastak news, LD Makwana, Botad.